જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાના ઝાંઝરડા ગામની અંદર અને આ આપણે સોયાબીનના ઘેરામાં ઊભા છે. ટાણે આપણે આ ત્રીસ વીઘાનું સોયાબીન છે, અઠ્ઠાવીસ ઓગણત્રીસ વીઘાનું વાવેતર છે, ત્રીસ વીઘાનો નંબર છે અને સોયાબીનમાં અત્યારે પાણી હાલે છે અને અત્યારે વાદળા થઈ ગયા છે અને તારીખ આજ લગભગ અઢાર નવ બે હજાર ને ચોવીસ છે, એટલે આજનો જ વિડીયો છે આપણે. અને જો આપણે જરાક ભાઈની મુલાકાતે કરશું ને ફાલે જોવું આગળ આપણે. તો આ સોયાબીન છે આખું, આ સોયાબીન આખું આપણે ઝાંઝરડા ગામની. જોવો હવે વાત કરીએ આપણે. જો ફાલ જુઓ ભાઈ તમે, હવે જો સોયાબીનમાં આવો ફાલ છે, જુઓ તમે. એક બત્તા જોઈએ આપણે, પછી આપણે આગળ જોઈએ. જો આવો ફાલ છે. હવે કેટલું થાય તો આપણે અંદાજ અત્યારે કાઢી શકીએ કે પંદર મણ ઉપર તો થાય જ આપણે, પછી આપણે કદાચ અઢાર મણે થાય અને ભગવાનની કૃપા હોય તો ખાંડી થાય. સાચું તો પહેલાં વાતાવરણ, પહેલાં ભગવાનની કૃપા, પછી વાતાવરણ અને ખેડૂતની મહેનત, આ બધું ભેગું થાય એટલે પરિણામ મળે. તો આ જો આ પાણી ચાલુ છે અને આવો ફાલ છે નીચે, તમે જો આ નીચેથી એવો ફાલ છે. જો આ ફાલ તો સારો જ કહેવાય, પણ આગતર વવાઈ જાય એનો ફેર પડે. શું કે ભાઈ મિલનભાઈ?
આગતર પડે એમાં બહુ ઝાઝો ફેર પડે.
હવે આપણે વાત ભાઈ હારે કરીએ આપણે. હવે ભાઈ તમારું નામ?
મિલનભાઈ જીવાભાઈ કાંબરિયા,
હવે આપણે જે ખેતરમાં ઊભા છે એ કયા ગામનું જમીન છે?
ઝાંઝરડાનું.
બરોબર છે. હવે મિલનભાઈ તમને બીજું કહો, આપણે કેટલા વીઘાનું સોયાબીન છે?
આપણે ત્રીસેક વીઘા નહીં છે.
જો આ ત્રીસ વીઘાનો આખો નંબર છે અને ત્રીસ વીઘાનું સોયાબીન છે અને આપણે મિલનભાઈ આનો વહીવટ કરે આખે. મિલનભાઈ અત્યારે પાણી હાલે છે?
હા, પાણી ચાલુ છે.
એટલે વરસાદ બંધ થયા પછી પેલું પાણી પતાવીશું ને?
હા, પેલું પાણી ચાલુ છે.
અને આપણે આ સોયાબીનને કેટલા એંસી થઈ ગયા છે?
હા, એસી દિવસનું થઈ ગયું.
તો ફાલ બાલ કેવો છે જગ બતાવો છે પાછો.
ફાલ બહુ સારો છે. આર્યો ફાલ બહુ હાઈ કલાક છે.
જો આવો ફાલ છે ભાઈ, પછી એક જગ્યાએ તમને સારો થોડો બતાવતો નથી, બીજા બતાવી તમને. જો આમાં જો અહીંયા બતાવીએ આપણે, અહીંયા બતાવીએ આપણે, એટલે ફાલ તો છે જ એમ.
ફાલ બહુ સારા છે.
એટલે આપણે ખોટી વાત નહીં કરીએ કે બે બે ખાંડી થાય ને દોઢ ખાંડી થાય ને હવા ખાંડી થાય ને, પણ માલ ટૂંકમાં સારો છે એમ.
ફાલ તો બધે બહુ સારો.
મેં તમને કીધું એમ, જો આવો માલ છે, કંઈ ઘટે જ નહીં. જો આમ ઘૂઘરા છે, પણ હાથી તો ભગવાનની કૃપા જોઈએ, વાતાવરણ સારું જોઈએ, ખેડૂતની મહેનત જોઈએ. હવે મિલનભાઈ, આમાં આપણે તમને શું લાગે કેટલું સોયાબીન થાય?
હા ભાઈ, સોયાબીન ખાંડીને આડે ગાળે અમને છે પંદર મણ ખાંડીને આડે ગાળે.
અંદાજ છે? બરોબર છે. મોલ તો સારો જ છે ને?
મોલ તો બહુ સારો.
અને આમાં તમે ખાતરમાં કયું કયું ખાતર નાખ્યું હતું પાયામાં, ખબર કંઈ?
ખાતરમાં તો ના, એ તો મારા પપ્પા લઈ આવ્યા હતા.
અને દવા કેટલી વખત મારી?
દવા તનક ફેરી મારી, ઈયળની મારી અને પોપટીની નેવી.
આપણે ઈયળની દવા જ મારી ને આમાં? બરોબર છે, બરોબર છે. આમાં સોયાબીન એ ધ્યાન રાખવાનું હોય ને આપણે, ઈયળનું, લીલી પોપટીનું,
હા હા, લીલી પોપટીનું ને ઈયળનું અને ફૂગનાશક પાવડર.
અને એકાદ ફૂગનાશક પાવડર કીધું ને તમારે, એટલે કે વાતાવરણ એવું થાય તો આપણે ફૂગનાશક પાવડર કામ કરે, બરોબર ને?
હા હા,
તો આ મિલનભાઈ છે આપણે. મિલનભાઈ, બીજું કયો તમે સોયાબીન વિશે કંઈ,
સોયાબીન તો બહુ સારું છે.
અને તમારો નંબર બોલો છે મિલનભાઈ,
નવ્વાણું તેર સત્તાણું એકસઠ પંચાવન.
હજી એકવાર બોલો.
નવ્વાણું તેર સત્તાણું એકસઠ પંચાવન.
તમારે જો આ જુનાગઢ દેખાય, જો આ ઝાંઝરડા ચોકડી દેખાય, ડૉક્ટરના દવાખાને બધા અહીંયા આવી ગયા આપણે. એ ઝાંઝરડાથી બસ નજીકમાં જ આપણા ભાઈની વાડી છે, તમે જો આ. અને આ સોયાબીનમાં કંઈ ઘટે નહીં, પણ અત્યારે પાણી હાલે છે અને જો મેં કીધું ભગવાનની કૃપા થાય તો ખાંડી સોયાબીન થઈ જાય કદાચ, બરાબર ને? તો મિલનભાઈ કયો બીજું કંઈ?
પાણી હાલે, બસ પાણી હાલે. વરસાદની જરૂર છે પણ વરસાદ થતો નથી, નકર તો સોયાબીન બહુ સારું થાય.
પહેલાં વરસાદ થતો તો વરસાદ થતો તો ખેડૂત ના પડતા જાય તો સારું, અને વયો ગયો તો હવે
હા, ને હવે પછી વયો ગયો, હવે કંઈક હવા જરૂર છે.
બરાબર ને?
હા
પહેલાં ખેડૂત હું વરસાદ થતો ને ધૂન બિહારતા રામ મંદિરે, બરાબર ને?
હા, હવે તો જૂને નથી બેહાડતા કોઈ.
ભગવાનને ભૂલી ગયા બધા આપણે, કારણ કે વરસાદ વધારે થાય ને એટલે.
હા
કે પહેલાં આપણા ગલઢાથી ત્રીસ વર્ષ પહેલાં એ ધૂન રામ મંદિરે બેહાડે અને પછી અંબાજી માથે મૂકવા જાય ને બીજા મોટા મંદિરે મૂકવા જાય ને ગાતા ગાતા જાય તોય દુકાળ પડતા ને હવે વરા હારા થાય તો રામ ભગવાનને આપણે ભૂલી ગયા, બરાબર ને?
હા હા,
એટલે આપણું આપણું કર્મ એ કરવું પડે અને ભગવાનને ભેગા યાદ રાખવા પડે.
યાદ રાખો.
જો કે દુનિયામાં કોઈ પણ ફિલ્ડ હોય, ખેતરનું હોય, ઉદ્યોગનો હોય, તમે દુકાનનો ધંધો હોય, બિઝનેસ હોય, નોકરી કરતા હોય, રાજકારણમાં હોય, પોલીસમાં હોય, વકીલમાં હોય કે વડાપ્રધાન હોય, કે તમે દુનિયાના કોઈ પણ ફિલ્ડમાં તમે કામ કરતા હોય તો સાચી તો ભગવાનની કૃપા વગર કોઈ વસ્તુ થાય નહીં.
નહીં નહીં.
આપણે ભલે આ ખેતીની વાત કરીએ છીએ, પણ તમારે કેવું છે, પાણી, પૈસા, દીકરા, દૂધ, સારી બુદ્ધિ, સારી વાણી, સારો વિચાર, સારો વિવેક, ભગવાનની કૃપા હોય તો મળે.
હા હા
તો જો આપણે જોઈએ આમાં સોયાબીનમાં જો ભગવાનની કૃપા હોતે ને સોયાબીન સારામાં સારું થાય, બરાબર ને? આપણે કર્મ કરવાનું છે. ગીતાજીમાં કૃષ્ણ ભગવાન બોલ્યા છે, તમે ખાલી કર્મ કરો. તો આ ભાઈએ દવા હારી છાંટી છે, ખાતર સારું નાખ્યું છે, પાણી પાયું છે, અત્યારે ઝાકરી પવન વાય છે. હવે જો ભગવાનની કૃપા થાય સોયાબીન સારું થાય, બરાબર મિલનભાઈ?
હા હા
તો હવે વધારે આપણે કંઈ વિડીયો લાંબો કરવો નથી. આ તમારે સોયાબીન જોવું હોય અથવા જાણવું હોય તો આ ભાઈના તમે ફોનમાંથી કોન્ટેક્ટ કરજો, બરાબર છે?
હા
ભાઈએ ત્રણ વખત ઈળની દવા મારી, બરાબર ને?
હા હા
અને સોયાબીનમાં કંઈ ઘટતું નથી, ભગવાનની કૃપા છે, બરાબર ને?
હા.
ભલે, જય હિન્દ, જય ભારત.